હવે જઈ રહ્યા છીએ અમે ભવનાથ તળેટીએ. ત્યાં દામોદર કુંડ ને ભવનાથ મહાદેવના દર્શન કરવાના છે. ત્યાર પછી
આપણી પાણીની બોટલ અહીંયા રહી ગઈ હતી, પણ હવે નથી લેવી ભિખારીના દાનમાં.
તો પ્લાસ્ટિક અંદર નથી જ લઈ જવા દેતા. ત્યાં ભવનાથ પાસે રોકશે જ બધા, પ્લાસ્ટિક હશે એટલે કઢાવશે જ.
અહીંયા સારું જોવા મળે છે, જો.
આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મંદિરે. આ છે ભવનાથ મંદિર. વિરેન્દ્રભાઈ વિડીયો બનાવે છે, ભદ્રેશભાઈ જોવે છે. ચોટાડી દો.
એમ
તમે ચોટાડો. વાહ ભાઈ વાહ, તમારો પાડ્યો યાર. ભદ્રેશભાઈ તો એનોય પાડી નાખ્યો. લાવો હું ચોટાડું. હું ટ્રાય મારું. હર હર મહાદેવ.
પાપ ભીરસ.
જય ભોલેનાથ. એ બાપા ઊંધો પડ્યો. હા, આપણે કરી લીધા છે દર્શન ભવનાથ મહાદેવના. આ છે એ મૃગી કુંડ છે, એનો એક સરસ મજાનો ઇતિહાસ પણ છે. ઘણા બધા યાત્રાળુઓને તમે જોઈ શકો છો. હર હર મહાદેવ. નજીક આવતા રહ્યો એટલે આપણે પહોંચી ગયા છીએ અત્યારે, શું કહેવાય ને, રોપવેમાં. ઉડન ખટોલા એનું નામ છે. એની ટોટલ ટિકિટ છે ચારસો ને નહીં કેટલી, વન સાઈડની ચારસો રૂપિયા અને ટુ સાઈડની છે છસો ત્રીસ રૂપિયા.
છસો ત્રીસ.
એટલે આવક જાવક છસો ત્રીસમાં બે થઈ જાય. અને એક સાઈડ જવું હોય અથવા તો ઉતરવું હોય, ચડવું હોય એક સાઈડ, તો એની છે ચારસો રૂપિયા.
બધા આવો.
થોડો ખર્ચો થઈ જાય પણ મોજ લેવી જરૂરી છે. જો વાતાવરણ તમે. વિરેન્દ્રભાઈને અને ભદ્રેશભાઈને આજ કાવો પીવડાવવાનો છે, તો સરસ મજાનો કાવો બની રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આ બે રાહ જોઈને બેઠા છે ક્યારે કાવો બને.
કાવો લેતા તો લેવાઈ ગયો, પણ હવે બેમાંથી એક એને ગળા હેઠે ઉતરતો નથી, પરાણે પરાણે પીવે છે, તોય મસ્ત છે મસ્ત છે કરે છે.